Tula રાશિનું સાપ્તાહિક રાશિફળ. ખર્ચ અને બજેટ પર નિયંત્રણ રાખો. નાણાકીય લેવડ દેવડમાં સાવધાની રાખવી. જાણો કેવું રહેશે તમારું અઠવાડિયું. અઠવાડિયા દરમિયાન તમારે શું રાખવું પડશે ધ્યાન? ધંધા રોજગારમાં થશે નફો કે નુકસાન? નોકરિયાત લોકોએ કઈ બાબતોનું રાખવું પડશે ધ્યાન? કોને કેટલો થશે ધનલાભ અને કઈ રીતે વધશે મહાલક્ષ્મીની કૃપા? Tula રાશિ. કલાત્મક કુશળતા દર્શાવવામાં મદદ મળશે. પ્રમોશન સાથે સ્થાન પરિવર્તન પણ થઈ શકે છે. લાભ અને પ્રગતિની તકો રહેશે. ઉચ્ચ અધિકારીઓ સાથે તાલમેલ જાળવી રાખો. મિત્રોનો સહયોગ અને વિશ્વાસ જળવાઈ રહેશે. ઉચ્ચ મનોબળ સાથે મહત્વપૂર્ણ કામ કરશો. સપ્તાહના મધ્યમાં તમે સખત મહેનત અને સમર્પણ દ્વારા નફામાં વધારો કરશો. તમારી યોજના ગુપ્ત રાખવાનો પ્રયાસ કરો. રમતગમતની સ્પર્ધાઓમાં તમારે સખત સ્પર્ધાનો સામનો કરવો પડશે. સપ્તાહના અંતે સામાન્ય સ્થિતિ પ્રવર્તશે. તમારી ધીરજ અને આત્મવિશ્વાસને ઓછો ન થવા દો. વ્યવસાયિક લોકોએ મુત્સદીગીરી ટાળવાનો પ્રયાસ કરવો જોઈએ. લોકોના પ્રભાવમાં કોઈ નિર્ણય ન લો. ધંધો કરનારા લોકો જો આયોજનબદ્ધ રીતે કામ કરે તો ફાયદો થઈ શકે છે. તમારી કાર્યક્ષમતા ઓછી ન થવા દો. નવો ધંધો કે ઉદ્યોગ શરૂ કરવાની યોજનામાં ધીરજ રાખો. વેપારની દિશામાં સમજી વિચારીને કામ કરો. જોબ ઇન્ટરવ્યૂ પરીક્ષામાં સફળતાના સંકેતો છે. લાંબા અંતરની યાત્રા શક્ય છે. તમને વિદેશ જવાની તક મળશે. આર્થિક ખર્ચ અને બજેટ પર નિયંત્રણ રાખો. જમીન, વાહન, મકાનના ખરીદ વેચાણમાં સમજી વિચારીને કામ કરો. કોઈ અજાણ્યા વ્યક્તિને વધુ પૈસા ઉધાર આપવાનું ટાળો. સપ્તાહના મધ્યમાં વેપારમાં નાના પ્રયોગો ફાયદાકારક સાબિત થશે. નાણાકીય લેવડ દેવડમાં સાવધાની રાખો. પૈસાના બિનજરૂરી ખર્ચથી બચો. તમારી જરૂરિયાતો પર નિયંત્રણ રાખો. તમને પરિવારના કોઈ વરિષ્ઠ સભ્ય તરફથી આર્થિક મદદ મળી શકે છે. સપ્તાહના અંતમાં નાણાકીય દ્રષ્ટિકોણથી વસ્તુઓ સામાન્ય રહેશે. ભાવનાત્મક પ્રેમના મામલાઓમાં તણાવ રહેશે. અહંકારને છોડો. વિવાહિત જીવનમાં સુખ અને સંવાદિતા રહેશે. પરિવારમાં કોઈ શુભ પ્રસંગ બનવાની સંભાવના છે. લગ્ન સંબંધી કામમાં અવરોધો દૂર થશે. સપ્તાહના મધ્યમાં તમારા પ્રિયજનની ભાવનાઓ અને વિચારોને સારી રીતે સમજવાનો પ્રયાસ કરો. પારિવારિક પ્રશ્નો અંગે પતિ પત્ની વચ્ચે સુમેળ વધશે.
તમારી મહત્વાકાંક્ષાઓને વધારે પડતી વધવા ન દો. સપ્તાહના અંતમાં કામ પ્રત્યે ઉદાસીનતા વધી શકે છે. અતિશય દબાણની પરિસ્થિતિઓ ટાળો. આરોગ્ય. દૈનિક કાર્યો સરળ રાખો. જમતી વખતે સાવચેત રહો. શરદી, ઉધરસ અને શ્વાસ સંબંધિત રોગોથી સાવધાન રહો. સપ્તાહના મધ્યમાં સમય પ્રમાણમાં સાનુકૂળ રહેશે. ખાવા પીવાની વસ્તુઓમાં સંયમ જાળવો. નિયમિત કસરત કરતા રહો. સપ્તાહના અંતમાં સ્વાસ્થ્યની ચિંતામાં થોડો વધારો થઈ શકે છે. પેટના રોગો જેવા કે અપચો, ગેસ, માથાનો દુખાવો વગેરે અંગે જાગૃતિ રાખવી જરૂરી છે. આહારમાં ખોરાકની ખામીઓનું ધ્યાન રાખો. બહારનો ખોરાક ખાવાનું ટાળો, નહીં તો તમારું પેટ ખરાબ થઈ શકે છે. ઉપાય: દરરોજ ધ્યાન કરો અને મંત્રોનો જાપ કરો. મિત્રો, આશા રાખીએ છીએ કે સાપ્તાહિક રાશિફળ તમને ગમ્યું હશે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અથવા ફોલો કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.